છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા પંચાયતની અગાઉ 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારીની નવરચના કરવામાં આવી, પરંતુ કેટલાક ઉમેદવારોએ બળવો કરી સત્તા મેળવી હતી. પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ તેઓને મનાવી લેવા હતા. ત્યારબાદ તેઓએ રાજીનામું આપી દેવાતા જે જગ્યા ખાલી પડતા પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મિલનભાઈ રાઠવાને મેન્ડેટ આપવામાં આવ્યું અને કોંગ્રેસ દ્વારા પ્રતાપભાઈ રાઠવાને મેદાને ઉતાર્યા હતા. જે ચૂંટણી યોજાઈ જતા તેમાં કુલ 26 તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા વોટિંગ કરતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિલનભાઈ રાઠવાને 16 મત મળ્યા અને કોંગ્રેસના ઉમેદવાર પ્રતાપભાઈ રાઠવાને 10 વોટ મળ્યા, જેથી તેઓને હારનો સામનો કરવો પડ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિલનભાઈને વિજેતા જાહેર થયા, જેથી તેઓનું છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી રમેશભાઈ રાઠવા તથા તમામ નાના મોટા આગેવાનોએ તેઓને વિજયની શુભેચ્છા પાઠવી હતી.
એમાં બે ફોર્મ ભરાયા હતા અને ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નવસિંહભાઈ રાઠવા અને કોંગ્રેસમાંથી પ્રતાપે ભર્યું હતું. એમાં ભારતીય જનતા પાર્ટી અમને બહુમતી 16 વોટથી અમારો વિજય થયો અને કોંગ્રેસના સભ્યને ખાલી 10 વોટ મળ્યા.
કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ પદ માટે આજરોજ ચૂંટણી યોજાઈ હતી. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નવલસિંહભાઈ રાઠવાનો મેન્ડેટ આવ્યો હતો અને કોંગ્રેસમાંથી પણ ઉમેદવારી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ બહુમતી સાથે આ ચૂંટણી જીતીને મિલનભાઈ રાઠવા તરીકે આજે ચૂંટાયેલા જાહેર કર્યા છે.